કેમ છો ગુજરાતી મિત્રો? આજે છે દિવસ બીજો. આપણે આ ટ્રેડ ફાઇન્ડરને ચેક કરીએ છીએ કે એમાં ટ્રેડ લેવામાં આપણને સફળતા મળે છે, પ્રોફિટ મળે છે કે નહીં. તો આજે પણ આપણે પ્રોફિટ બનાવ્યું છે આ ટ્રેડ ફાઇન્ડરનો ઉપયોગ કરીને, બરોબર છે. એમાં સેક્ટર સ્કોપમાં આપણે ઓટોમાં ટ્રેડ કરેલો હતો, બરોબર છે. ઓટો અત્યારે બેરિશ દેખાડે છે. જ્યારે સવારના પરમાં મેં ટ્રેડ કર્યો ત્યારે બીજા નંબર ઉપર ઓટો હતું, અહીંયા ઓટો ચાલતું હતું. ઓટો ઉપરથી મેં જે ટ્રેડ કર્યો ને, ઓટો ઉપર મેં આ ટીન ઇન્ડિયામાં ટ્રેડ કરેલો છે, બરોબર છે. ટીન ઇન્ડિયામાં એક પુલ બેક આવ્યો, પુલ બેકમાં મેં ટ્રેડ નાખ્યો હતો, મારો ટાર્ગેટ હતો, ટાર્ગેટ ડન થઈ ગયો, બરોબર છે. અને તમે આ પ્રોફિટ જોઈ શકો છો. ટીન ઇન્ડિયામાં 2700નો કોલ લીધો, 2600 રૂપિયામાં બનાવ્યા. સવારે કોલપાલમાં પણ ટ્રેડ લીધો હતો, કોલપાલમાં સ્ટોપ લોસ હિટ થયો આપણો. ટ્રેડ ફાઇન્ડર થ્રુ જ લીધેલો હતો કોલપાલનો પણ, બરોબર. પછી બીજા દિવસે આપણને સફળતા જ આપી છે આ સોફ્ટવેરે. 3-4 દિવસથી તો મેં વિડીયો નહોતા મોકલ્યા, મૂક્યા. એ 3-4 દિવસમાં મને આ સોફ્ટવેર કામ કરીને આપ્યું હતું. જે લોકો એવી કોમેન્ટ કરીને કહેતા હતા ટ્રેડ ફાઇન્ડર કામ નથી કરતું, પણ ટ્રેડ ફાઇન્ડરને પહેલાં તો વર્ક કરતાં તમને આવડતું ન હોય, એના કારણે તમારે સ્ટોપ લોસ આવતો. બાકી સોફ્ટવેર મારા ખ્યાલથી બહુ સારો છે, આની અંદર તમને બધી વસ્તુ જોવા મળે છે. મેં પીએસયુ બેંક સવારના પોરમાં બુલિશ હતી, પણ મેં બધા ચાર્ટ જોયા, એકેય ચાર્ટની અંદર કોઈ સેટઅપ બનતું નહોતું, બરોબર છે. હવે સોફ્ટવેર બતાવે ને તમે ટ્રેડ લઈ લ્યો છો, પછી કે આપણે લોસ થયો હોય, તો મેં એકેય આજે પીએસયુ બેંકની અંદર ટ્રેડ નથી લીધો. પીએસયુ બેંક નગર સૌથી વધારે બુલિશ બતાવતું હતું. તો ચાર્ટ બધા જોવા પડશે, બરોબર છે. અને બધા ચાર્ટ ઉપર જોઈ અને તમને જેમાં લાગે કે આમાં ટ્રેડ લેવા જેવો છે એમાં તમારે ટ્રેડ લેવાનો છે. સોફ્ટવેર તો બધું બતાવશે, આ કાંઈ ભગવાન છે નહીં કે તમે લ્યો એમાં તમારા સીધા પ્રોફિટ જ બનવા માંડે, બરોબર છે. તમે તમારી રીતે ચેક કરવાનું કે ભાઈ કે કયો સ્ટોક છે, એ સ્ટોકમાં મોમેન્ટમ મળી શકે તેવું દેખાય છે, પછી તમે ટ્રેડ લ્યો તો 80-90% તમારી એક્યુરેસી છે ને ઓપ્શન બાઇંગ કરવામાં વધી જશે, બરોબર છે. આમાં જો વન સાઇડેડ વન વે, હજી મેં અહીંયા ટ્રેડ માર્યો વન સાઇડેડ, કેટલી મિનિટમાં એ ટ્રેડ પૂરો થયો ખબર? 5, 10, 15, 15-20 મિનિટ લગી હું ઊભો રહ્યો, 20 મિનિટમાં મારો ટ્રેડ પૂરો થઈ ગયો, બરોબર. અને હજી આ સ્ટોક ઉપર જ જાય છે, પણ આપણે હવે ગમે ત્યાં સ્ટોક જાય એનાથી કોઈ મતલબ નથી. આપણે જોતું હતું એટલું આપણું મળી ગયું, દિવસ પૂરો થઈ ગયો, બરોબર છે. હવે કાંઈ ટ્રેડ નથી કરવાનું થતું, હવે કાંઈ આપણે માર્કેટનું કાંઈ કામ નથી, બરોબર. કાલે આપણે પાછો આના ઉપર વિડીયો બનાવશું ટ્રેડ ફાઇન્ડર ઉપર. આ 50 દિવસ લગી આપણે આ વિડીયો બનાવશું ટ્રેડ ફાઇન્ડરના, બરોબર છે. એટલે ઓટોમેટિકલી ખબર પડી જશે કે ટ્રેડ ફાઇન્ડર સોફ્ટવેર કામ કરે છે કે નથી કરતો, બરોબર છે. સેક્ટર સ્કોપમાંથી કે પછી આ ઇન્ટ્રા માર્કેટમાં પલ્સમાં પણ જોયે એવું હતું, ઇન્ટ્રાડે બુટ્સમાં પણ ગયો હતો હું, એની અંદર પણ એવો ખાસ કોઈ મને મળ્યો નહીં.
સ્ટોક કે એમાં આપણે ટ્રેડ કરી શકીએ, બરોબર છે. બીએસઈ મળ્યો હતો મને, પણ બીએસઈમાં આપણે ટ્રેડ કરવાનો હતો, બીએસઈ વન સાઇડેડ ભાગતો હતો, એટલે એના પુલ બેકમાં અહીંયા ટ્રેડ નાખવા જાય ત્યાં તો એને ટાર્ગેટ જ પૂરો કરી નાખ્યો, એટલે બીએસઈમાં હું રહી ગયો. બાકી બીએસઈ મને મળ્યો તો બીએસઈમાં ટ્રેડ કરવા જેવો હતો, બરોબર. અલ્ટ્રાટેક સિમેન્ટ હતી, એમાં એક ટ્રેડ કરવાનો ખૂટતો હતો, પણ ત્યાં મેં આમાં મારી લીધો ને આમાં મને પ્રોફિટ બની ગયો. હવે મારે કોઈમાં ટ્રેડ લેવો છે નહીં. અલ્ટ્રાટેક સિમેન્ટમાં અહીંયા પુટ મારવાની મારી શકતા હતા 11,928 નીચે, જે આ મોમેન્ટમ અત્યારે રિવર્સ થયો હોય, હવે શું ચાલે કે ન ચાલે એ ખબર નથી હવે, બરોબર છે. અને આપણે જેમાં લીધો તો એ ટ્રેડ ચાલી ગયો, કોઈ વાંધો ન થયો. ફરી પાછું આપણે કાલે વિડીયો બનાવશું ટ્રેડ ફાઇન્ડર ઉપર કે ભાઈ આમાં કામ થાય છે કે નથી થતું, બરોબર છે. તમારે આ જોવું હોય તો રિફ્રેશ પણ મારી દઉં, એટલે તમને વિશ્વાસ આવી જાય કે આપણે જે ટ્રેડ લીધો તે બરોબર ટ્રેડ લીધેલો હતો, બરોબર. પ્રોફિટ આપે છે આ સોફ્ટવેર, હાવ એવો સ્કેમ બેમ કે એવું કાંઈ અત્યારે નથી દેખાતું, બરોબર. સ્કેમ હશે તો આપણે સ્કેમ કહીશું. હું આ સોફ્ટવેરને કોઈ પ્રમોટ નથી કરતો કે હું આ માણસને ઓળખતો નથી જેને સોફ્ટવેર બનાવેલું જ નહીં એને, બરોબર છે. પણ તમારા માટે ઉપયોગી છે એટલી મને ખબર પડશે કે જો તમને ટેકનિકલ વસ્તુ આવડતું હોય તો તમારા માટે આ સોફ્ટવેર બેસ્ટ છે. આની અંદર જો ગમે ત્યારે 2% 3%ની જો કોઈ તમે મુવમેન્ટ કેચઅપ કરી લેશો ને, આખા મહિનાનો પ્રોફિટ કાઢી લેશો. કારણ કે ઘણી ઘણી વાર એવા એવા સ્ટોક આ કાઢીને દે છે અને ભૂક્કા કાઢી નાખે એવા હાલતા હોય છે, બરોબર. કાલે આરબીએલ બેંક હતી, આરબીએલ બેંક મેં ચેક નહોતી કરી, કારણ કે હજી હું 2-3 દિવસથી આ ઉપયોગ કરું છું એટલે મને હજી એટલો બધો યુઝ કરતા નથી આવડતો. આજે મેં બધા સ્ટોક ફફોડી નાખ્યા હતા, જેટલા હતા ને એટલા બધા ચેક કર્યા, બરોબર. તો કાલે ચેક કર્યા હોત તો આરબીએલ બેંકમાં હું ટ્રેડ મારતો, આરબીએલ બેંકનો 2500નો લોટ 5 રૂપિયા ફેરવી નાખ્યો ખાલી 10થી 15 મિનિટમાં. કે પૈસો કેવો બનાવે તમને સમજાતું હોત, 2500નો લોટ 5 રૂપિયા ફરે એટલે, બરોબર છે. તો DAY 2 આપણો સક્સેસ ગયો છે ટ્રેડ ફાઇન્ડરની અંદર, બરોબર. બીજી કોઈ તમારે પ્રોબ્લેમ હોય, કાંઈ જાણવું હોય આ સોફ્ટવેર વિશે કોમેન્ટ કરીને કહી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક મારી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો તમે.